આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા આયોજિત આ કાર્યક્રમમાં શહેર પોલીસ કમિશનર પોલીસ અધિકારીઓ કર્મચારીઓ સમાવેશ થાય છે અને આ જે પોલીસ સ્ટેશનો છે અથવા કોઈ જગ્યાએ ભૂલી ગયા અથવા અત્યારે કોઈ જગ્યાએ ચોરી રહી ગયા એવા જે કંઈ પણ મોબાઈલ હતા અને તમે અરજી આપી રાખી હતી એ મોબાઈલ છે અમારી જે પોલીસ સ્ટેશન છે મહેનત કરીને શોધી કાઢવામાં આવેલ છે અને આ તમામ મોબાઈલ છે એ તેના દ્વું પણ એટલે તમારું છે એટલે તમને અર્પણ કરવાનું છે એવો એક સરકારનો કાર્યક્રમ ચાલે છે એ અંતર્ગત અમને તમને ફરજ કરીશું

आज जोन टू विस्तार नो छे કાર્યક્રમ છે એટલે કે જે વસ્તુ તમારી છે એ જ તમે અમને તમે રાજ્યમાં જે નાગરિકોના મોબાઈલ ફોન અને મોટરસાઈકલ ફેલ થાય પોલીસ સ્ટેશન સુધી આવીને ફરિયાદ નોંધવાની પરિસ્થિતિ ના ઉપસ્થિત થાય તે માટે આપણે ઈ ફાયર સિસ્ટમ છે એ માધ્યમથી લોકો જ્યારે આવા બનાવ બનતા હોય છે તો એ ફાયર ટેકનોલોજીના આધારે જ્યારે આપણે લોકોને લોકોના ઘરઆંગણે જેવા પ્રોપર્ટ અંગે એ જ આઈડિયાને આગળ વધારીને ત્યારે આપણે ઇન્વેસ્ટિગેશન અને ડિટેક્શન કરીને તરાય મુદ્દામાલ પરત મેળવી મેળવીએ છીએ આ મુદ્દામાલને પણ ભોગ બનનાર વ્યક્તિને પરત આપીને આ અભિમાન ગુજરાત પોલીસ શું રહ્યો છે શહેરમાં પ્રેન્દ્રસિંહ જોઈએ દરેક કેસ અર્જ થાય અને કરનારને આ પર આજે આપણે જોયું કે શહેરમાં નોંધાયેલા એટી સેવન મોબાઈલ ચેક કેસીસ એ સલાય છે ખાસ કરીને ઝોન અંતર્ગતના પોલીસ સ્ટેશનોમાં પોલીસે કેસ નોંધી પ્રયાસ કરી એક ટેકનોલોજીના માધ્યમથી આજે આ મોબાઈલ પરત મેળવવામાં સફળ થયા છે અને આજના કાર્યક્રમમાં રોગ બનનાર નાગરિકોને એક મંચ પર લાવીને અને પરત પણ આપી દીધા છે આમાંથી બે વસ્તુ આપણે સાબિત કરી છે એક પોલીસ નાગરિકના સેવા માટે સતર્ક છે અને જ્યારે આ એમના ચોરાયેલ મુદ્દામાં પરત મળે તો એમને પરત દે એમના જે કિંમતી વસ્તુ છે આ જે મોબાઈલ અતિ ઇમ્પોર્ટન્ટ ટેકનોલોજીકલ ટૂલ એમના કાર્યક્રમના છે એક ડેવલપ થાય તે માટેનો પ્રયાસ છે તો ઓલમોસ્ટ એટી સેવન ફિફ્ટી વિશે અધિકારીઓને પણ આપણે એ સારા કામ છે તો પોલીસ અને નાગરિકોના સંકલન અને સંકલિત પ્રયાસથી સફળતા આ સંદેશ